નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર આજે વાત કરવાની છે 28 તારીખના હવામાન, તેની ચેતવણીને તેના પૂર્વાનુમાનની. અત્યારે સવારે 6 વાગ્યાની આપણે વાત કરીએ તો સવારે 6 વાગ્યે 28 તારીખે 144 તાલુકાઓમાં વરસાદ ખાબકી ગયો હતો અને બપોરે 12 વાગ્યા સુધીમાં 44 જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાણો છે. વરસાદ પડવાથી લોકોમાં ગરમીથી આંશિક શાંતિ પણ મળી છે અને ખેડૂતો પણ રાજી થઈ રહ્યા હોય તેવા સમાચારો ગામે ગામથી આવી રહ્યા છે. તે વચ્ચે 28 તારીખની અંદર હવે આગામી ક્યાં કેટલો વરસાદ રહેશે તેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હવામાન વિભાગ દ્વારા ચાર્ટ જારી કરી દેવામાં આવ્યો છે. એ ચાર્ટ પ્રમાણે કચ્છ, સૌરાષ્ટ્ર આખું અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ, તમામ શહેર હોય, ગ્રામ્ય હોય, તમામ જે સ્થળો છે ત્યાં સારો એવો વરસાદ સાંજ સુધીમાં નોંધાઈ શકે છે. બનાસકાંઠા એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની અંદર અને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સવારથી જ જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે છૂટો છવાયો વરસાદના ઝાપટા આવી રહ્યા છે અને તેને કારણે હળવાથી મધ્યમ વરસાદ રહે એવી શક્યતા છે. અને આપણે વાત કરીએ ચેતવણીની, ક્યાં સૌથી વધારે ચેતવણી છે, જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ આપવામાં આવ્યું છે. એ પ્રમાણે જો હવામાનની 28 તારીખની આપણે વાત કરીએ તો જે તમામ જિલ્લાઓ છે તેની અંદર એક માત્ર પાટણ, મહેસાણા, અમદાવાદ, સુરેન્દ્રનગર અને ખેડા, આ આટલા જિલ્લાઓ છે કે જેની અંદર ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે કે ત્યાં એવો ભયજનક એવો કંઈ પવન નહીં ફૂંકાય, ગાજવીજ નહીં થાય, પરંતુ સામાન્ય વરસાદ છૂટો છવાયા ઝાપટા રહે તેવી શક્યતા છે. પરંતુ તેની સામે આપણે જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, સોરી સુરત નહીં, તાપી, ડાંગ અને આ બાજુ જોઈએ સૌરાષ્ટ્રની અંદર તો મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ જિલ્લો આખો, આ તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે આ યલો એલર્ટનું મિનિંગ આપણે જો સમજીએ તો તે અહીંયા લખવામાં આવ્યું છે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ નોંધાશે. એટલા માટે કે જે જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં છૂટાછવાયા જે ગ્રામ્ય વિસ્તારના મોટે ભાગે એવા સ્થળો હોય છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ નોંધાતો હોય અને સારો એવો વરસાદ પડે, પરંતુ શહેરની અંદર એટલો બધો વરસાદ ના નોંધાતો હોય, ખાલી વાદળછાયું વાતાવરણ હોય, બફારાનો અહેસાસ થતો હોય, એ પ્રકારે આ અત્યારે ચાર્ટમાં દેખાય છે. એની સામે આપણે જોઈએ તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આટલા જિલ્લાઓ એવા છે કે જેની અંદર અતિ ભારે એટલે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મિનિંગ એ થાય છે કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એનો મતલબ કે જે સુરત છે, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ તમામની અંદર અતિ ભારે વરસાદની આજના દિવસે એટલે કે 28 તારીખે આગાહી કરવામાં આવી છે. ત્યાં સૌથી વધારે વરસાદ પડવાનો છે. આપણે બીજો એક ચાર્ટ જારી કરવામાં આવ્યો છે, એને પણ આપણે એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરીએ તો મેઘ ગર્જનાની ચેતવણી માટેનો આ ચાર્ટ આપવામાં આવ્યો છે. એટલે કે ક્યાં ક્યાં મેઘનું જે આપણે વીજળીના કડાકા થઈ શકે છે તેમના પણ માટે એક ચાર્ટ જારી કરવામાં આવે છે. તે ચાર્ટ પ્રમાણે આપણે જોઈએ તો એમાં કચ્છ જિલ્લો છે, બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ ને દીવ. મોટે ભાગે જોવા જઈએ તો તમામ જિલ્લાઓની અંદર એવું દેખાડવામાં આવ્યું છે કે ત્યાં હળવાથી મધ્યમ મેઘગર્જના થઈ શકે છે. એટલા માટે કે ત્યાં મેઘગર્જના તો થાય પણ એટલો બધો વરસાદ કદાચ ના પડે, પણ છૂટો છવાયો વરસાદના ઝાપટા રહે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે આજની એટલે કે 28 તારીખ માટે. હવે વાત કરીએ આપણે 29 તારીખે શું અનુમાન આપવામાં આવ્યું છે. તો 29 તારીખે જે ચેતવણી આપવામાં આવી છે આવતીકાલ માટેની આપણે જોઈએ તો ગુજરાતની અંદર જે તમને દેખાય છે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે કે ગ્રીન એને આપવામાં આવ્યો, એટલે કે એટલો બધો વરસાદ આવનારી 24 કલાકમાં નથી દેખાઈ રહ્યો. 29 તારીખ માટે એટલો વરસાદ નથી, પરંતુ જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજ માટે સુરત, નવસારીમાં એ કન્ટિન્યુ રહે છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કે આવતીકાલે પણ ત્યાં એટલો જ ભારે વરસાદ રહે, ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાય, વરસાદની અને પવનની તીવ્રતા પણ દેખાય એવું હાલ જે નવસારી અને વલસાડ જેટલા જે નીચે એટલે કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર દેખાઈ રહ્યું છે. હવે વાત કરીએ આપણે તમામ અપડેટની, તો તમામ અપડેટ જે ચાર્ટમાં નથી દેખાતી, જે તમારા તાલુકાની અંદર જે ઘટના બને, જે ક્યાં કેટલો વરસાદ, આંકડા પ્રમાણે ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે તેને લઈને તમામ અપડેટ તમને Gujarat Tak ની વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમને સતત અપડેટ જોવા મળશે કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. એટલા માટે જો હજુ તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી શકો છો, જ્યાંથી કરીને તમને તમામ અપડેટ સૌથી પહેલાં પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.